નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામે ગણેશ વિસર્જન યાત્રાનું ભવ્ય અને શાંતિપૂર્ણ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ ભારે ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપી હતી. ગણેશ વિસર્જન યાત્રાની શરૂઆત મલેકપુરના પટેલ ફળિયાથી થઈ હતી. ડીજેના તાલે નીકળેલી આ યાત્રામાં ભક્તો ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે મન મૂકીને ઝૂમ્યા હતા. માતાજીના ચોકમાં મહિલાઓના ગોપી મંડળે ગરબા અને ટીમલીના તાલે ધૂમ મચાવી હતી. યાત્રા મલેકપુર બજાર અને હનુમાનજી મંદિર થઈને તાત્રોલી ખાતેની Mahisagar નદી કિનારે પહોંચી હતી. ત્યાં આરતી પૂજા બાદ ગણપતિ બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ સમયે મલેકપુર અને આસપાસના પંથકના મોટી સંખ્યામાં ગણેશ ભક્તો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. અહેવાલ વીરભદ્રસિંહ સિસોદિયા, મલેકપુર.